હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ એટલે ગુજરાતી નો પાઠ બે તેને તે ઊગશે ના પાઠ્યપુસ્તકની વાર્તા અને પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. બાળમિત્રો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને ચાર વિભાગમાં વહેંચેલો છે. આજે તેનો પ્રથમ વિભાગમાં એકથી ચાર પ્રવૃત્તિઓની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બે તેને તે ઊગશે નયા વાર્તા અને પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ એક, તમારા શિક્ષક પાસેથી ગીતડું સાંભળો, ચીલગાન કરો અને જાતે ગાઓ. સૌપ્રથમ બાળકો સરસ મજાનું ગીત જોઈએ. ચાલ આપણે ફરવા જઈએ, ઝરણા પાસે હળવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હામ ફરીને તરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ. પ્રવૃત્તિ બે, ગાવાની મજા પડે તેમ રમવાની પણ મજા પડે. ચાલો એક રમત રમીએ. શિક્ષક કે રમાડનાર જ્યારે કહે ગાય ઉડે તો તમારે ફર કહી બે હાથ વડે ઉડવાનો અભિનય કરવો. પણ રમાડનાર બોલે કાબર ઉડે તો તમારે ફર બોલવાનું નથી કે અભિનય પણ કરવાનો નથી. રમાડનાર જ્યારે પક્ષીનું નામ બોલે ત્યારે ફર નહીં કરવાનું, પ્રાણીનું નામ બોલે ત્યારે જ ફરર કરવાનું. જે ભૂલ કરે તેણે તે વખતે જે પશુ પક્ષીનું નામ બોલાયું હોય તેનો અવાજ કાઢી બતાવવાનો. દાખલા તરીકે રમાડનાર કહે કે ચકલી ઉડે ત્યારે જે વિદ્યાર્થી ફરર બોલે તેણે ચકલી બોલે એવું ચીંચી બોલી બતાવવાનું રહેશે. કૌંસમાં કહ્યું છે, જરૂર પડે તો શિક્ષકે મદદ કરવી. ત્રણ, જુઓ અને કહો. અહીં કેટલાક પક્ષીઓના ચિત્રો દર્શાવ્યા છે. કોના છે? પેલું છે લખડખોદ, ત્યારબાદ કુકડો છે અને મોર છે. બીજા ખાનામાં કાગડો, કોયલ, ચકલી અને કબૂતરનું ચિત્ર આપેલું છે. હવે ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ લખીએ. એક, કોની કલગી સૌથી સારી લાગી? જવાબ, મોરની કલગી સૌથી સારી લાગી. બે, આ પક્ષીઓમાંથી તમને કયા કયા પક્ષીઓ જોયા છે? જવાબ, આ પક્ષીઓમાંથી મેં મોર, કુકડો, કાગડો, કાબર, ચકલી, કબૂતર જેવા પક્ષીઓ જોયા છે. સવાલ ત્રણ, તેઓ શું ખાતા હોય છે? કોઈ પણ બે પક્ષી વિશે કહો. જવાબ, એક, મોર દાણા અને જીવડા ખાય છે. બે, કાગડો એઠવાડ અને જીવજંતુ ખાય છે.
સવાલ ચાર, કોઈ પણ બે પક્ષીઓના અવાજ કાઢો. ચકલી ચીંચી કરે, કાગડો કાકા કરે. પાંચ, કાબર અને ચકલીની જેમ ચાલી બતાવો. વિદ્યાર્થીએ કાબર અને ચકલીની જેમ ચાલી બતાવવું. છ, તમારા આંગણામાં કયા કયા પક્ષીઓ આવે છે? જવાબ, અમારા આંગણામાં મોર, પોપટ, કાબર, કાગડો, ચકલી, કબૂતર, કુકડો વગેરે પક્ષીઓ આવે છે. ચાર, એક કુકડીને એવું કંઈક શીખવાનું મન થયું જે બીજા પક્ષીઓ વિચારી પણ શકતા ન હતા. તેની વાર્તા સાંભળો અને વારંવાર વાંચો. કુકડીને કલગી ઉગે. બાળમિત્રો, ચાલો સરસ મજાની વાર્તા જોઈએ. વર્ષો પહેલાંની આ વાત છે. એક કુકડી હતી, હોશિયાર કુકડી. ઈંડા સેવવામાં હોશિયાર, ચણ વીણવામાં હોશિયાર, બચ્ચા સાચવવામાં હોશિયાર, એમને ચણ વીણતા શીખવવામાં હોશિયાર. બધા એને ખૂબ પ્રેમથી માનથી બોલાવે. કુકડી પણ હોંશે હોંશે પોતાના ઈંડાને અને બચ્ચાને સંભાળે. કુકડીને બે વાતે દુઃખ, એક તો એ કે એનાથી ઊંચે ઉડાતું નથી ને બીજું એ કે એને રંગીન પીંછા નથી, માથે કલગી નથી, ગળે લાલ પીળા રંગો નથી. પણ એનું તો શું થાય? કુકડીને નાનપણથી હોશ કે પોતાને માથે કલગી હોય અને પોતે જોરથી ઉડીને વંડી માથે બેસે અને આસપાસની દુનિયા જુએ. બિચારી કુકડીને ઉડતા ન આવડે એટલે જમીન પર જ રહેવું પડે, ફરવું પડે. એ દોડવામાં કેવી હોશિયાર હોય, પણ દોડવું એટલે દોડવું ને ઉડવું એટલે ઉડવું, બેમાં ફેર ખરો તો ખરો જ નહીં. દોડવા અને ઉડવાથી કુકડીને શો ફાયદો કે નુકસાન થાય? કુકડીએ પોતાની હોશની વાત પોતાની માને કરી તો મા કહે, એ તો એમ જ હોય, કુકડીને માથે કલગી ન હોય. કુકડી એની બહેનપણીઓને કહે તો એ બધી તો હસે, શું કામ છેલી વંડીને માથે ચડીને અહીં જમીન પર આપણે રમીએ, જમીએ ને ખુશ રહીએ. મૂક વંડીની વાત, ચાલ અહીં સાત તાળી રમીએ. કુકડી ના છૂટકે દોડા દોડીમાં જોડાય, કદીક ન પણ જોડાય અને એક કોરે ઊભી ઊભી વંડી તરફ જોયા કરે. મનમાં એક જ રઢ છે, મારે વંડીએ ચડવું છે. એકવાર એવું થયું કે કુકડી વંડીની બહાર ઉકરડામાં ચણતી હતી ત્યાં અચાનક બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. કુકડી બી ગઈ, સહેજ જ ઉડી કે પાસે પડેલા એક પથરા પર ચડી ગઈ. બિલાડીઓ તો લડતા લડતા આઘી જતી રહી, શાંતિ થઈ ગઈ. કુકડીએ જોયું તો પોતે એક પથ્થર પર બેઠી છે. ઓહ, આટલું ઊંચે તો મારાથી ઉડાય છે.
કુકડી ચકિત થઈ ગઈ. કુકડી ચણવાનું ભૂલીને વારે વારે ઉડીને એ પથરા પર બેસવા માંડી. ઉડીને પથરા પર બેસે, વળી નીચે ઉતરે, વળી ઉડીને પથરા પર બેસે. કોઈક વાર સહેજ નીચું ઉડાય તો પથરા જોડે ભટકાય ને નીચે પડે તોય વળી પાછી ઉડવા જાય. કુકડીને મજા પડવા માંડી. સાંજ સુધી કુકડીએ પથરા પર ઉડ ઉડતર ઉડ ઉતર કરવા કર્યું. થાકીને એ સાંજે પાછી ફરી ત્યારે એ ખુશ હતી, ખૂબ જ ખુશ. કુકડીને ખુશખુશાલ જોઈને કુકડાએ પૂછ્યું, કેમ આજે ચણવામાં બહુ સારું મળ્યું છે એટલે રાજીની રેડ છે? કુકડીએ કુકડાને પથરા પર ચડવાના પોતાના અનુભવની વાત કરી. રહેવા દેને હવે, શું કામ છે તારે આવા શોખ કરીને? કુકડાએ કહ્યું. કુકડીએ કુકડાની વાત સાંભળી લીધી, પણ એને ગમી નહીં. મારે તો તારી જોડે વંડી પર બેસવું છે અને બહારની દુનિયા જોવી છે. કુકડીએ પોતાની અભિલાષા કુકડાને કહી અને વિચારવા લાગી કે લાખો હજારો કુકડીઓએ ન કર્યું એટલે મારે નહીં કરવાનું? ક્યાં સુધી કુકડીઓએ જમીન પર ચણ્યા જ કરવાનું? કુકડી આમ રોજે રોજ ઉડ ઉતર કર્યા કરે, એનાથી થાકે એટલે કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરે. એ કેમ પાંખો ફેલાવે છે, કેમ પગ સંકોરે છે, કેવી રીતે ધીરે ધીરે ઊંચે ચડે છે એ નિરીખ્યા કરે. કુકડો મનમાં પોરસાય કે કુકડી કેટલા પ્રેમથી એને નિહાળે છે. કુકડો ખુશ થાય, વધારે જોરથી ઉડે અને કુકડી થોડું વધારે શીખે. ત્યાં એક દિવસ એક કાગડાએ કહ્યું, ઊંચે ઉડીને શું મળવાનું તને? માથે કલગી થોડી ઉગવાની છે? કુકડી તું તો કુકડી જ રહેવાની ને. કુકડીની ઈચ્છા પૂરી થશે? ચાલો જોઈએ. કુકડી ખીજાય, મને કલગી ઉગે ના ઉગે તારે શું? જા, મને કલગી ઉગશે, જોઈ લેજે તું. કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કુક, કુકડે કુક, ને પછી પોતાની મસ્તીમાં વંડી પર ચાલવા માંડ્યો. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર વંડી પર હતી કુકડી. તે વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. અરે કુકડી, તું અહીંયા? કુકડાએ નવાઈથી પૂછ્યું. હા, હું હવે ચડી શકું છું વંડી પર, કુકડી વટથી બોલીને કુકડાની જેમ જ ડોક ઊંચી કરીને ચારેય બાજુ જોવા માંડી. ચારેય બાજુ શું હતું? હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. નીચેથી ઊંચે જોતા માંડ જોવા મળે તેવા ઝાડના ડાળ પાંદડા એની નજર સામે હતા. કાબર, ચકલી, તેતર, કબૂતર, કાગડા, પોપટ બધાયને જોતી હતી, પણ ઉકરડા પાસે જમીન પર એ પંખીઓને એણે ડાળની ડાળે ઝૂલતા જોયા. કુકડી ખુશ થઈ ગઈ, નવાઈ પામી, હરખઘેલી થઈ ગઈ. ત્યાં તો દૂરથી એક કાબરે એને જોઈ. એ ઉડીને કુકડીની પાસે આવી અને વંડી પર એની સાથે બેસીને બોલી, એ કુકડી, જોતો ખરી, તને માથે કલગી ઉગી છે.
હે, ખરેખર? કુકડીએ પૂછ્યું. હાસ તો વળી, હું ખોટું કહેતી હોઉં તો પૂછ આ ચકલીને અને પેલા દોઢ ડાયા કાગડાને, તારી કલગી બધાને દેખાય છે. ત્યાં તો ચકલી, કાગડો, પોપટ, કબૂતર બધા આવ્યા ને બોલ્યા, વાહ વાહ, કુકડીને માથે કલગી ઉગી. બધાએ પાંખો ફફડાવી તાળીઓ પાડી. હવે તો કુકડીએ રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું, નવું જોવા માંડ્યું, શીખવા માંડ્યું. જમીન પર આવીને એના જેવી બીજી કુકડીઓને વંડી પરથી દેખાતી દુનિયાની વાતો કરવા માંડી. એનું ઈંડા સેવવાનું ચાલુ રહ્યું, બચ્ચાને ચણતા શીખવાનું ચાલુ જ રહ્યું. આ બધા કામો સાથે કુકડી બીજી કુકડીને ઊંચું ઉડતા શીખવવા મહેનત કરતી, સમજાવતી. કોઈકે માન્યું, કોઈકે ન માન્યું. પોતાની સાથે વંડી સુધી ઉડતી કુકડીને જોઈને કુકડો ખૂબ ખુશ થયો. જોકે કાગડાએ અને બીજા થોડા કુકડા કુકડીએ કહ્યું, કલગી ઉગી તે તો ઠીક મારા ભાઈ, કુકડા જેવા રંગીન પીછા ક્યાંથી લાવશો કુકડી બાઈ? કુકડી વિચારે છે, વખત છે ને પીછા ઉગે ખરા, કોને ખબર. આ વાર્તા લખી છે સ્વાતિ મેઢે. વાતચીત. હવે એ વાર્તા પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, કુકડીએ શું કર્યું જે તમને સૌથી વધુ ગમ્યું? જવાબ, સાંજ સુધી કુકડીએ પથરા પર ઉડ ઉતર ઉડ ઉતર કર્યા કર્યું એ મને સૌથી વધુ ગમ્યું. સવાલ બે, તમને શું લાગે છે, તેને તે ઉગશે? જવાબ, કુકડીને કલગી ઉગશે નહીં. ત્રણ, આ વાર્તામાં તમને ક્યારે ક્યારે મજા આવી, ક્યારે ક્યારે ઉદાસ થવાયું? જવાબ, આ વાર્તામાં જ્યારે જ્યારે કુકડીએ સફળતા મેળવી ત્યારે ત્યારે મને મજા આવી. કુકડાએ જ્યારે જ્યારે કુકડીને હતાશ થવાય તેવી વાતો કહી ત્યારે ત્યારે મારાથી ઉદાસ થવાયું. ચાર, કુકડો અને કુકડી બંને સાથે હોય તો તમે તેમને કેવી રીતે ઓળખશો? જવાબ, કુકડો અને કુકડી બંને સાથે હોય તો જેના માથે કલગી હોય તે કુકડો અને માથે કલગી ન હોય તે કુકડી. આ રીતે તેમને ઓળખી શકાય. સવાલ પાંચ, તમને દોડવાની સ્પર્ધામાં નિષ્ફળતા મળે તો બીજાના કહેવાથી તમે દોડવાનું કામ છોડી દો કે કરો, કેમ? જવાબ, મને દોડવાની સ્પર્ધામાં નિષ્ફળતા મળે તો બીજાના કહેવાથી હું દોડવાનું કામ છોડી ના દઉં, કારણ કે જે સતત પુરુષાર્થ કરે છે તેને સફળતા મળે જ છે. છ, એવા કયા કયા કામ છે જે તમારે કરવા છે પણ ઘરેથી કરવાની ના પાડવામાં આવે છે ત્યારે તમને કેવું થાય? જવાબ, એવા ઘણા કામ છે જે મારે કરવા છે પણ ઘરેથી કરવાની ના પાડવામાં આવે છે, જેમ કે સાયકલ ચલાવવી, અંધારામાં બહાર જવું, જાતે સ્નાન કરવું, રસ્તો ઓળંગવો વગેરે. આવા સમયે મને ગમતું નથી.
સાત. તમારે કશુંક નવું શીખવું હોય ત્યારે તમે સૌથી પહેલાં કોની મદદ લ્યો છો? જવાબ: મારે કશુંક નવું શીખવું હોય ત્યારે હું સૌથી પહેલાં મારા મિત્રની મદદ લઉં છું. આઠ. કોઈ કામ જાતે શીખવું હોય તો કઈ કઈ રીતે શીખાય? જવાબ: કોઈ કામ જાતે શીખવું હોય તો તેની પૂરી માહિતી મેળવવી જોઈએ, કોઈનું માર્ગદર્શન લેવું જોઈએ, જાતે પણ પ્રયત્ન કરવો જોઈએ અને જ્યાં સુધી બરાબર ન શીખાય ત્યાં સુધી હતાશ થયા વિના સતત પ્રયત્ન કરવો જોઈએ. નવ. એવું કોઈ કામ ખરું જે તમે આપમેળે શીખ્યા છો? જવાબ: હું સાયકલ ચલાવવાનું કામ આપમેળે શીખ્યો છું. દસ. આ વાર્તામાં પછી શું થયું હશે? શું કુકડીને રંગીન પીંછા મળ્યા હશે? જવાબ: આ વાર્તામાં કુકડીને રંગીન પીંછા મળ્યા નહીં હોય, પણ તેનો પ્રયત્ન ચાલુ જ રહ્યો હશે. બાળ દોસ્તો, હવે પછીની પ્રવૃત્તિ તમે બીજા વિભાગમાં જોઈ શકો છો. તથા બાળમિત્રો, કુહુ વિષયના અન્ય વિડીયો અને આ પાઠના પણ અન્ય વિડીયો તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.